અને હજી કોઈ સંતોએ આ ધર્મ નથી કીધો. નારીઓને તો ના જ પાડીશ કે જેવી તેવી ધાતુમાં ઠેરાઈશું નહીં. હવે આપણે ગુરુજીના ચરણે જાવું છે તો તન મને ધન લઈને જાય છે. સંતો ના પાડે છે, ધન દ્યો ધન દ્યો, પણ મન દ્યો. કયું કે પાંચ કર્મ ઇન્દ્રિય છે તમારી, એ ચરણે સોંપી અને જ્ઞાન ઇન્દ્રિય બનાવો. આ તમારું ભટકતું મન છે, ભટકતી દ્રષ્ટિ છે, ભટકતું ચિત્ત છે, એ સદગુરુના ચરણે સોંપો ને તો તમને ભક્તિ આપે. હવે આપણે શું આપે? સદગુરુને દક્ષિણા આપે. અમારા સંતોએ ના પાડી. દક્ષિણા દાયજામાં શું દેવાનું છે? આ પાંચ કર્મ ઇન્દ્રિય દેવાની છે. એટલે ખોટું ન લગાડતા. મારો આત્મા ના પાડે છે કે કોઈના લૂણમાં રહેતા ને એવું લૂણ દઈશો મોંઘું પડી જશે. મારો આત્મા ના પાડે છે. દાન દક્ષિણા એ સહી વાત છે તમારી, હું કોઈ ના નહીં પાડું, પણ આદિકાળથી મહાપુરુષના ઇતિહાસના પાના ફોડી દો, પછી મને કહી દો કે એને દક્ષિણામાં શું દીધું હતું સંતોને? બાબા રામદેવ સિદ્ધ પુરુષ હતો, બાળીનાથ એનો ગુરુ હતો. એના ગુરુના ચરણે દડો લેવા ગયો હતો. દડો કાંઈ આવડો આટલો ન હોય ભાઈ, હે? દડો કાંઈ સમજવાનો છે? દડો લેવા ગયા હતા, ગુરુજીએ કીધું કે રામ, કંઈક મને દક્ષિણા તો દેતો જાય. એ કે યુગો ભર કે મારી હારે તમારું નામ રહેશે. એ દક્ષિણા દીધી. એકલવ્ય એના ગુરુજીને અંગૂઠો દઈ દીધો, ત્યાં દક્ષિણા. આપણે કાંઈ દીધું આપણા ગુરુજીના ચરણે? એ કે તો શિર સોંપો તો ભક્તિ આવશે તમને. કેની નારી ઉઠીને સદગુરુના ચરણે જઈને બોલે છે, એક તો કહો હે ભાઈ, કેની અનહદ નાડી ઉઠી અને સદગુરુના ચરણે જઈ અને બોલી રહી છે કે કહે સદગુરુ મને બોધ આપો. આ તો આ દેહ જાય છે, આ દેહ તો રક્તનો બનાવેલો છે, આઈનો કર્મનો એ અહીંયા જ રહેશે ભાઈ. એ કે આની પાંચની અંદર જે કાંઈ પરાકાષ્ઠ જે બ્રહ્મચેતન પડ્યું છે એ ચેતનને પરાકાષ્ઠમાં જઈ અને ચિત્તની વૃત્તિને વારી રેણી કેણીના ઘરમાં જઈ અને પછી કે નાદ ઉઠાવી અને સદગુરુના ચરણે લઈ જા, અવશ્ય તને તારી દેશે.